નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. Jhalod Narayani public school ખાતે કેબિનેટ મંત્રીના અધ્યક્ષસ્થાને યોજાયેલા કાર્યક્રમમાં ધારાસભ્ય સહિતના વિવિધ આમંત્રિત મહેમાનોની ગેરહાજરી બાબતે કેબિનેટ મંત્રી કુબેર ડિંડોરે પ્રતિક્રિયા આપી. આજે તારીખ 29 જુલાઈ 2024 અને સોમવારના રોજ ઝાલોદ ખાતે નારાયણી પબ્લિક સ્કૂલ ખાતે યોજાયેલા રાજ્ય કક્ષાના ઉલ્લાસ મેળામાં દાહોદ લોકસભા મત વિસ્તારના સાંસદ સહિત દાહોદ લોકસભા મત વિસ્તારના તમામ ધારાસભ્યોને તેમજ દાહોદ જિલ્લા પંચાયતના પ્રમુખ કરણસિંહ ડામોરને તેમજ રાજ્ય કક્ષાના મંત્રી પ્રફુલ પાનસેરિયા અને રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડને પણ અતિથિ વિશેષ અને મુખ્ય મહેમાન તરીકેનું આમંત્રણ આપવામાં આવ્યું હતું. પરંતુ આ રાજ્ય કક્ષાના કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનો ઉપસ્થિત ન રહેતા આ બાબતે ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી કુબેર ડિંડોરે પ્રતિક્રિયા આપી છે.
અમારે બધાને અમે આમંત્રણ આપ્યું હતું અને આજે વરસાદનો માહોલ હતો. વરસાદના માહોલમાં ક્યાં કેમ નહીં, આજે સોમવાર છે, ગાંધીનગરના પણ કામ હોય એટલે એ કામ અર્થે ગયા છે, એટલે ગેરહાજરીનો સવાલ નથી. બધાએ આ શિક્ષણના આ યજ્ઞમાં વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ કામ બધા જોડાયેલા જ છે.